Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ નગર અને તાલુકામાં આવેલા હનુમાનજી મંદિરોમાં હનુમાન જયંતિ પર્વની ઠેર ઠેર દબદબાભેર અને ધાર્મિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દરેક મંદિરોને ધજા તેમજ લાઇટ શણગાર વડે સુંદર રીતે ફુલહાર લગાવીને સજાવવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકો ધાર્મિક તહેવાર, સાંસ્કૃતિક પ્રોગ્રામ અને પરંપરાગત રિવાજોમાં તરીકે પ્રસિદ્ધ છે. ડભોઈમાં ધાર્મિક તહેવારોના દિવસે ખૂબ જ સરસ રીતે મેળાઓ યોજાય છે. શ્રદ્ધાળુ ભક્તો, ભક્તજનો હાજર રહી દર્શનનો અમૂલ્ય લાભ ઉઠાવી ધન્યતા પામે છે. ડભોઈથી સાથોદ જવાના માર્ગે આવેલા શ્રી પંચમુખી હનુમાન મંદિરને લાઇટ ડેકોરેશન વડે સુંદર શણગારવામાં આવ્યા હતા, તેમજ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. બદ્રીનારાયણ મંદિરના મહારાજ શ્રી સુદર્શનનાથજીની અધ્યક્ષતામાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
નૈઋત્ય ધામ ટ્રસ્ટ પંચમુખી હનુમાનજી મંદિર તરફથી અને સ્વામીજી એક હજાર આઠ સુદર્શનાચાર્ય મહારાજની આજ્ઞાથી દર વર્ષે હનુમાનજીનો જન્મ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ગઈકાલ તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજથી સવારના છ વાગ્યાથી આપણે રામચરિત્ર માનસનો પાઠ ચોવીસ કલાકનો રાખવામાં આવેલ, તેની નવ વાગે પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે. તદુપરાંત આજરોજ સવારના ભગવાનનો સુંદર અભિષેક એકસો આઠ કળશથી કરવામાં આવેલ છે અને ત્યારબાદ મારુતિ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવે છે. તેમાં કુલ આઠ જોડાએ ભાગ લીધેલ છે અને ત્યારબાદ બપોરે ત્રણ વાગે ભગવાનનો સુંદર અંકોટ મહોત્સવ રાખવામાં આવેલ છે. સાંજે પાંચ ત્રીસ વાગે મારુતિ યજ્ઞની પૂર્ણાહુતિ રાખવામાં આવેલ છે અને ત્યારબાદ ભંડારાનું આયોજન કરે છે અને સાથે સાથે કૃષ્ણ ભજન મંડળ માંજરોલ તરફથી સુંદર ભજન મંડળની રમઝટ બોલાવવામાં આવશે.